જ્યાં ભગવાન સ્વામિનારાયણ તેમના જીવનનો અંતિમ અનકુટ મહોત્સવ હજારો સંત ભક્તોની સાથે ઉજવ્યો હતો કર્મડ ગામની પાવનકારી ભૂમિમાં શ્રી હરિને અસીમ કૃપાથી તેમજ પીપલાણા વાળા શ્રી જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા સદવિદ્યા અને બ્રહ્મવિદ્યાના પ્રવર્તમાન હેતુ ગુરુકુળ રૂપી ગંગાનું પ્રાગટ્ય થયું છે પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ઋષિ મુનિઓના આશ્રમમાં રહીને વિદ્યા મેળવવાની શિક્ષિત દીક્ષિત થવાની પરંપરા હતી ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન શ્રી કૃષ્ણ પણ વિશ્વામિત્રી સાંદીપની જેવા સામર્થ્ય ઋષિઓ પાસે જ્ઞાન કૌશલ્ય મેળવ્યું હતું એ જ પરંપરા આપણી સંસ્કૃતિમાં નાલંદા તક્ષશિલા અને વલ્બી જેવા વિદ્યાપીઠો દ્વારા જળવાઈ રહી છે યુવાનોને વ્યસનમાં ખોટા માર્ગે જતા અટકાવીને સદ માર્ગે વાળવાનો આ એક મોટો સંસ્કાર સેવા યજ્ઞ છે વડાપ્રધાન શ્રીના વિઝનરી નેતૃત્વમાં યુવા શક્તિ માટે સ્કાય ઇઝ ધ લિમિટ છે આજે દેશના યુવાનો માટે સ્ટાર્ટઅપ શિક્ષણ સ્પોર્ટ્સ અને સ્કિલના ક્ષેત્રોમાં નવા નવા અવસરો ખુલ્યા છે યુવાનોના સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરીને દેશને વિશ્વનું સ્કિલ કેપિટલ બનાવવાની વડાપ્રધાન શ્રીનીની નેમ છે આપણી પાસે શિક્ષણ ક્ષેત્રનો પુરાતન જ્ઞાન વારસો છે અને આધુનિક સમયકુળ જ્ઞાન વિજ્ઞાન પેરસવાની ક્ષમતાઓ પણ છે શિક્ષણનો ઉદ્દેશ જ બહેતર સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે રાજ્ય સરકારના આ માટેના સંકલ્પમાં જોડાઈને આપણા ગુરુકુળો શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કાર્ય કરી રહ્યા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047 માં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે એ માટે સૌએ રાષ્ટ્ર હિત સર્વોપરીની ભાવનાથી કર્તવ્ય રત રહેવાનું છે ગુરુકુળમાં શિક્ષણ મેળવવાના સૌ વિહાનો પણ આજ ભાવ સાથે દેશના અમૃત કાળને કર્તવ્ય કાળ બનાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું